રાજ્યમાં લોકસભાની ચૂંટણીનું આવતીકાલે મતદાન. લોકસભાની ચૂંટણીનું ત્રીજા તબક્કાનું મતદાન થશે. ગુજરાત સહિત 12 રાજ્યોમાં મતદાન થવાનું છે. રાજ્યમાં 25 બેઠકો માટે મતદાન થશે. સુરત બેઠક ભાજપ તરફી બિનહરીફ જાહેર કરાઈ છે. હવે રહી 25 બેઠકો, જેના માટે 266 જેટલા ઉમેદવારો મેદાને છે. 4,97,68,677 મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. સવારે 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી મતદાન કરી શકાશે. 175 જેટલા આદર્શ મતદાન મથક પર તૈયાર કરાયા છે. મતદાન મથક પર વોટર આસિસ્ટન્ટ બૂથ પણ ઊભા કરવામાં આવ્યા. તમામ મતદાન મથકો પર ભોંયતળિયે બનાવવામાં આવ્યા છે. શિશુ સંભાળ કેન્દ્ર સહિતની સુવિધા પણ ઊભી કરવામાં આવી છે. મતદાન કેન્દ્રો ખાતે મેડિકલ કીટ ઉપલબ્ધ હશે. મેડિકલ સુવિધાઓથી સજ્જ મેડિકલ ટીમ ઉપલબ્ધ રહેશે. 50,788 મતદાન મથકો પરથી મતદાન કરશે ગુજરાતની જનતા. ગુજરાતમાં 19 જનરલ, 2 એસસી, 4 એસટી સાથે કુલ 26 બેઠકો છે. આ બેઠકોના વિસ્તારની વાત કરીએ, સૌથી મોટો વિસ્તાર કચ્છનો 21,354 ચોરસ કિલોમીટરનો, સૌથી નાનો અમદાવાદ વેસ્ટનો 107 ચોરસ કિલોમીટરનો આ વિસ્તાર. તો આ જ બાબત પર અમારી સાથે અમદાવાદથી આયુષી યાજ્ઞિક અને મયુર સોની જોડાયા છે રાજકોટથી. બંને સાથે માહિતી મેળવીશું આવતીકાલની તૈયારીઓ કેવી છે. સૌથી પહેલા જઈશું અમદાવાદ આયુષી પાસે. આયુષી, આવતીકાલે મતદાન છે, ગુજરાતમાં અલગ અલગ જગ્યાઓ પર સુરક્ષા તો છે, પણ તેની સાથે સાથે જે ઈવીએમ ગોઠવવાની વાત હોય, લોકોના આવવા માટે વ્યવસ્થા માટેની વાત હોય, શું કહેશો, શું તૈયારીઓ છે?
આવતીકાલે લોકશાહીનો મહાપર્વ છે. ગુજરાત રાજ્યની અંદર મતદાન થવાનું છે. આવતીકાલે ચૂંટણી છે, ત્યારે તે પૂર્વે એટલે કે આજના દિવસે જે ઈવીએમ ડિસ્પેચિંગ છે, સ્ટેશનરીનું વિતરણ છે તે કરવામાં આવ્યું છે. જે આ ખાસ કરીને મતદાન મથકની અંદર જે કાર્ય કરનાર તમામ કર્મચારીઓ છે કે ખાસ કરીને જે આ ઈવીએમ જ્યારે ડિસ્પેચ થશે તેની કામગીરીની અંદર જોતરાઈ ગયા છે અને હાલ જે ઈવીએમની ડિસ્પેચિંગ હોય, સ્ટેશનરીનું વિતરણ હોય, તમામ હાલ આવતીકાલની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ત્યારે કેવા પ્રકારની વ્યવસ્થાઓ રહેવાની છે, કયા કયા પ્રકારના આયોજનો કરવામાં આવ્યા છે, આપણી સાથે એઆરઓ ઓફિસર છે ડૉક્ટર દિનતા કથિરિયા, તેમની સાથે વાતચીત કરીશું. મેમ, કયા પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે આપના વિભાગ દ્વારા અને હાલ ડિસ્પેચિંગની કામગીરી શરૂ કરાઈ છે, શું કહેશો આપ?
નમસ્કાર. આગામી લોકસભા ચૂંટણી 2024 અંતર્ગત આવતીકાલે જ્યારે મતદાન યોજાઈ રહ્યું છે ત્યારે એના વ્યવસ્થાના ભાગરૂપે 44 એલિસ બ્રિજ વિધાનસભાના જે મત વિસ્તાર છે તેમાં સીએન શેઠ વિદ્યાલય ખાતે અત્યારે અમે ડિસ્પેચિંગ સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે.
44 એલિસ બ્રિજમાં 19 જેટલા રૂટ્સ છે. તે રૂટ્સ પર ઝોનલ્સ અને આસિસ્ટન્ટ ઝોનલ્સના માર્ગદર્શન હેઠળ તમામ મતદાન કર્મચારીઓ એમને અત્યારે સ્ટેશનરીની કીટ અને ઈવીએમ આપવામાં આવી રહ્યા છે અને એ લોકો જે મતદાનને માટે જરૂરી જે કિટ્સ છે એ જરૂરી કિટ્સ લઈ અને એમના મતદાન મથક પર બપોર પછી પહોંચશે. અત્યારે જે હીટ વેવની આગાહી છે અને ગરમીની જે સિચ્યુએશન છે તેને ધ્યાનમાં રાખીને અમુક સ્પેશિયલ વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે. જેમ કે સ્ટેશનરીની કીટમાં અમે એક અલગ વેલફેર કીટ આપી છે, જેમાં મતદાન મથકના અધિકારીઓ માટે સૂકો નાસ્તો છે, ગ્લુકોન ડીના પાઉચ છે, એ રીતનું એમને થોડો સપોર્ટ રહે એ રીતનું આપવામાં આવ્યું છે. સાથે સાથે દરેક સ્ટેશનરી કીટમાં અમે એક મેડિકલ કીટ મુકાવી છે, જેમાં એસેન્શિયલ મેડિસિન્સ અને સાથે સાથે ઓઆરએસના પાઉચીસ મુકાયા છે. દરેક મતદાન મથક દીઠ 10 એ રીતે ઓઆરએસના પાઉચ મુકાવ્યા છે અને મતદાન મથકના જે અધિકારીઓ છે તેમને રાત્રે રોકાવાનું થતું હોય છે, તો એ વસ્તુને પણ ધ્યાનમાં રાખીને અમે સ્પેશિયલ હાઇજીન કીટ બનાવી છે. આ ઉપરાંત આવતીકાલે જ્યારે મતદાન યોજાવાનું છે ત્યારે આ ગરમી અને હીટ વેવની આગાહીને ધ્યાનમાં રાખી અને અમે લગભગ બધા જ મતદાન મથકોમાં મંડપની વ્યવસ્થા કરી છે. જ્યાં વધારે ફૂટફોલ રહેવાનો છે, જ્યાં 4, 5, 6 કે 7 મતદાન મથકો એક જગ્યા પર છે, ત્યાં કુલરની પણ વ્યવસ્થા કરી છે. આ ઉપરાંત ખુરશી અને પંખાની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. દરેક મતદાન મથકો પર 2 કે 3 વોલેન્ટિયર્સની વ્યવસ્થા કરી છે. જે સિનિયર સિટીઝન્સ છે, જે પીડબ્લ્યુડી છે, એમને અસિસ્ટન્સ માટે એમને લાઇનમાં ના ઊભું રહેવું પડે અને એમને પ્રાયોરિટીમાં એ લોકો મતદાન કરી શકે તેવી વ્યવસ્થા છે. આ ઉપરાંત
બિલકુલ આયુષી, આપણી પાસે પાછા ફરીશું. મયુર સોની સંવાદદાતા જોડાયા છે રાજકોટથી. જી મયુર, રાજકોટમાં કેવા પ્રકારની વ્યવસ્થાઓ છે, શું વિગતો?
જુહી, 21 લાખ કરતા વધુ મતદારો છે તે આવતીકાલે પોતાના મતાધિકારનો પ્રયોગ કરવાના છે અને ઈવીએમ સહિતની ફાળવણી છે તે અત્યારે રાજકોટના વિરાણી હાઈસ્કૂલ ખાતેના કેન્દ્રથી કરવામાં આવી રહી છે. ચૂંટણી ફરજ ઉપરના લગભગ 13,000 કરતા વધુ જે કર્મચારીઓ છે તેમને તબક્કાવાર ફાળવણી છે તે કરવામાં આવી રહી છે. અહીંયા તેમને પ્રાથમિક ટ્રેનિંગ આપવામાં આવી હતી, ત્યારબાદ ઈવીએમ છે તેનું ડિસ્પેચિંગની કામગીરી છે તે કરવામાં આવશે. સૌથી પહેલા ગ્રામ્ય વિસ્તારના જે વિધાનસભાના ક્ષેત્રો છે કે જ્યાં મતદાન કેન્દ્રો આવેલા છે ત્યાં સુરક્ષા કર્મીઓ સાથે આ ફરજ પરના કર્મચારીઓ છે તેમને ત્યાં મોકલવામાં આવશે અને ત્યારબાદ શહેરના અલગ અલગ જે મતદાન કેન્દ્રો છે તેની અંદર તેમને ફરજ સોંપવામાં આવશે. મહત્વની વાત એ છે કે 32,500 કરતા વધુ કર્મચારીઓ, સુરક્ષા કર્મચારીઓ અને ચૂંટણી ફરજ પરના અધિકારીઓ સાથેની આજે આખે આખી વ્યવસ્થા છે તે રાજકોટની અંદર કરવામાં આવી છે. 2035 કરતા વધુ મતદાન મથકો છે, બૂથો છે અને તેની અંદર 263 કરતા વધુ સંવેદનશીલ મથકો આવેલા છે, એટલે ત્યાં પણ સુરક્ષાની જે વધારાની વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. સુરક્ષાની વાત કરી દઈએ તો 1200 કરતા વધુ જે સુરક્ષા કર્મચારીઓનો સ્ટાફ છે, આ ઉપરાંત સીઆરપીએફની 4 કરતા વધુ કંપનીઓ છે તેને અલગ અલગ મતદાન કેન્દ્રોની અંદર તૈનાત કરવામાં આવી છે. કુલ મિલાવીને કહી શકાય કે સાંજે 7 વાગ્યા સુધીની અંદર રાજકોટથી તમામ જેટલા પણ મતદાન કેન્દ્રો છે, ચાહે તે સિટીના હોય કે ગ્રામ્યના હોય, ત્યાં ચૂંટણી ફરજ ઉપરનો જે સ્ટાફ છે તે પહોંચી જશે, સુરક્ષા કર્મીઓ પહોંચી જશે અને મતદાન કેન્દ્રનો જે સંપૂર્ણ કબજો છે તે પોતાની પાસે લઈ શકશે. સવારના 6 વાગે છે તે પ્રાથમિક જે મોકપોલ હોય છે તે કરવામાં આવશે અને ત્યારબાદ 8 વાગ્યાથી મતદાન શરૂ થઈ જશે. એટલે તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ગરમીને લઈને જો વાત કરી દઈએ તો એ માટેના જે ધારાધોરણો અને જે દિશા નિર્દેશો આપવામાં આવ્યા હતા તેનું પાલન થાય તેવી વ્યવસ્થા પણ અહીંયા થઈ ચૂકી છે.
જી બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.